એક રાખડી છે ને સવારે આઠ વાગ્યા બંધાઈ ગઈ હતી, બરાબર?
કાલ બિચારી બાંધવા આવી તો થોડું હોય કે નથી બાંધી દેવી તમે કા
અને આ બીજી રાખડી છે ને એ અત્યારે સેટ બાંધી છે, બરાબર? તો હવે એક રાખડીને આપણે શું કરવું કયો જી? હા, હરખાઈ હરખાઈ હરખાઈ, હજી એક ફેરી, હજી એક ફેરી હરખાઈ,
ભાઈને ના તું કેમ દિવાળ તો લીધા રાખી
હજી. તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે છે રક્ષાબંધન, તો આ રહ્યા અમારા બહેનજી રાખડી બાંધી દીધી છે, બરાબર? આજ તો મેં આ પાસાવાળી રાખડી લેવી મેં.
હે પાછા વારે
હા, આ આ પાસાવાળી છે ને?
હા, એટલે તમારે રમવું હોય તો વાંધો ન આવે ને, કાઢીને રમવા થાય.
વાહ ભાઈ વાહ. એને જો અત્યારે રાખડી બંધાઈ ગઈ છે, તમને ખબર જ છે કે આ વખતે છે ને કેટલા વાગ્યાનું મુહૂર્ત હતું ભાઈ?
અઢી વાગ્યાનો અઢી વાગ્યાનો બે થી છ સાત વાગ્યા આઠ વાગ્યા સુધી બધું મુહૂર્ત સારું છે.
હા, બે થી આઠ વાગ્યા લગે. તો હવારના પોરમાં મેં એક રાખડી તો એમને બાંધી લીધી હતી. હા, આઠ તે તો મને કાલ બાંધી દીધી હતી ભાઈ.
હા, પણ એ ઓલી બાંધી નહોતી ગઈ દ્રસના, તને તને દ્રસના બાંધી નહોતી ગઈ તો એ બેન આ બેન પેલા પછી બેન બેન બધી સરખી બધી.
હે, તો ઈ બેન ન કહેવાય આપણે.
હું
એટલે એક રાખડી છે ને સવારે આઠ વાગ્યા બંધાઈ ગઈ હતી, બરાબર?
કાલ બિચારી બાંધવા આવી તો થોડું હોય કે નથી બાંધી દેવી તમે કા
અને આ બીજી રાખડી છે ને એ અત્યારે સેટ બાંધી છે, બરાબર? તો હવે એક રાખડીને આપણે શું કરવું કયો જી?
ટુવાલ તો મૂકે.
પૈસા દઉં કે ના દઉં?
હાલે હાલે એમનો.
હે,
તારી ઇન્કમ એ પ્રમાણે દે હાલે, બીજું હું
તો મિત્રો હવે પૈસા તો આપવા જ જોઈએ, નકર તો એમ કહે કે ભાઈ રાખડી બાંધી તો હવે કઈ દીધું ને, બરાબર?
બેન માગતી જ નથી.
નથી માગતી તો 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 નથી દેવા, તો નથી દેવા.
તમે રાજી ખુશીથી દો ને એ જ બેન ને રાજી ખુશી દેવાને મારા ભાઈ બનાવી દેવાય એવો
એને બીજી વસ્તુ એ કે હે ને, જો અમારા ઘડીએ ઘડીએ એક હું સાચી વસ્તુ કરું કે આ ઘડીએ ઘડીએ કોઈ પંખા વિના રહી જ નથી શકતા.
પંખા વગર
એક તો અમારા અવાજ ના આવે આમાં વિડીયોમાં, બરાબર? ઘણી થાય તો પંખો ચાલુ કરીને વહી જાય, ઘણી થાય તો પંખો ચાલુ કરી દે, બરાબર? એટલે આમ જુઓ, હવે આ મારા મમ્મીના ભાઈ છે ને એ અહીંયા આવ્યા છે, બરાબર? તો તમારે રાખડી નથી બાંધવાની?
અમારે બાંધવાની બાંધવાની છે ને તમારો પછી મામારો વારો, છોટે છોટે પેલા બડે પછી.
તો બાંધી લ્યો. પણ વારો વારો ના હોય, બધું ભેગું જ હોય. એમ નહીં, બધું ભેગું જ હોય ને આમાં.
હા પણ એ ભાઈ આય
ભાઈ નીંદર કર લઈ તો થઈ.
હાલો હાલો ભાઈ, મામા, હાલો સરપંચ સાહેબ,
સરપંચ શ્રી હાલા પૈસા થાય તો બેન ના વિડીયો ઉતાર.
રાખડી એમ દેખાવ ના કરવાનું. હાલે આ વસ્તુ ના, એ એમને દેખાવ ના કરે, એવું ના ના દેખાવ ના કરે, એવું કોઈ કહેવાય નહીં.
ના એ બેન ને દે બતાવી લે લે દેવા પડે ઉતારવાનો હોય બધા વિડીયો.
હવે જો અમારા મામા સાહેબ આવે, હવે મારા મમ્મી રાખડી બાંધે એને આજે ફેસ રેવીલ કરી નાખે, બરાબર?
હમ
મારા મોટા ભાઈ નું કોઈ દી ઓમ તો ના હોય. તો મિત્રો આ મારો મોટો ભાઈ છે, આ મારી બેન છે, અને હું સૌથી નાનામાં નાનો સૌ અમારા ફેમિલીમાં, બરાબર?
બધીથી મોટો લાગે, બધેથી મોટો.
હા, લાગુ હંધાય તો મોટો, બરાબર?
તઈ તો કમેન્ટમાં આવ્યું હતું કે તમારે હગાઈ કરવાની છે.
આમ જરીક મોઢા દઈને જોજો, અમે બે ભાઈઓ લાગીએ કે નથી લાગતા?
Same to same, black and white કે બ્લેક એન્ડ વ્હાઈટ.
જોજો આવું છે. એટલે હું આમ આમ સીધો માણસ હે બિચારો, જો બોલે નહીં બહુ. એ રાખડી બાંધી દીધી, કઈ બાંધી?
હા, બે દી પેલા.
તીને હે ને જો મુહૂર્ત નો કઈ પાલન ના કર્યું, એની તો એ બે દી પેલા બાંધી દીધી, કારણ કે આમાં કઈ પછી હે
ભાઈ એમ કે બાર છે તો ભાઈ બાર બાર છે.
રાખડી હેઠે બે કી તને બીજી ક્યાં
એટલે આમાં અલગ અલગ બધા હે ને ભાઈ બાર બાર રહેતા હોય તો શું કરવું કે મારે મારી બેન સુરત થી આવી મને રાખડી બાંધવા આવે, કેવડું સાતસો કિલોમીટર કાપીને મુહૂર્ત પ્રમાણે મારી બેન રાખડી બાંધવા આવે.
જો મુહૂર્ત પ્રમાણે જો જોઈએ.
જુઓ શ્લોક બોલો, શ્લોક.
હેલે જસુ બોલ લાવો લોક બોલ. મારા ભાઈ ભગવાન સો વર્ષ ઘરના ભગવાન ઘરના દાખલા.
મને હું આવડે?
આમી બહુ લેટેસ્ટ માણસ છે.
મામો સાદો છે પણ મામી બહુ લેટેસ્ટ છે અમારી.
હા હા, હરખાઈ હરખાઈ હરખાઈ, હજી એક ફેરી, હજી એક ફેરી હરખાઈ,
ભાઈને બહુ હા, તું કેમ વાળું તો લીધા રાખતી.
હજી.
ભગવાન, લાણ મોટું કે લેખું માણા નથી લેખું
હા,
હાજા નરવા હોય ને.
તો લાણ મોટું કે લેખું.
મારા પપ્પાને અત્યારે રાખડી બાંધવાની, મારા ફઈ મોકલે ને બરાબર, તો મારા પપ્પાને રાખડી બાંધવાની હોય.
ખુરશી પર રાખ દો બેન.
અત્યારે તો ભાઈ હવે હયાત નથી, તો હવે ફોટાને જોઈને મનાવવાનું હોય, એના જેવું વસ્તુ હે બરાબર.
ઉભી વિશાખા, એ ગોરધન મામાને મોટી લઈ દે.
પણ તોય છતાં આપણે જે માન્યતા હાલે બરાબર, તે
એ બાંધે કાંઈ ગરમ
નહીં
માન્યતા તો રાખવી જ પડે,
છે
બાપા, આ બે મૂકી દે બાપા વાત છે ને.
તમને પણ ખબર છે. એટલે હવે જો એને રાખડી બાંધી લે. તને કાં રાખડી બાંધવાની?
તો તારે મને દેવું જોઈએ કઈ.
દીદી મને દીદી, હા, હું દઈ દે, મારા પાસે પડ્યા
હા દઈ દેજો. કેટલા દઈ?
દસ રૂપિયા.
એ લ્યો,
મારે આંબી લઈ નહીં આવે.
આ દસ રૂપિયા આંબી લઈને આવે એ વસ્તુ હાચી. આજકાલ મેં તમારો વિડીયો જોયો તો આન પેલાનો?
મોટી રાખડી જો મોટી રાખડી.
હા, જો જો આમ જો વિડીયો જોઈને હોય એટલે હું વિચાર કરું, મેં વિડીયો કીધું તું કે ભાઈ હેને આ વખતે મારે મોટી રાખણી જોઈ બરાબર, તો એ આ વખતે મોટી રાખણી આવી.
ગોરધન મામા કેમાં બેસી જાય?
જો પેલા તો હું ડાકલા ડુગલી રાખડી બાંધતો, ઓલા એવડા એવડા મિકી માઉસ ને ના આવે એની રાખડીઓ બાંધતા, પણ હવે તો ભાઈ હવે મોટા થઈ ગયા, હવે તો મિકી માઉસ ને શું કરવું એમ. જો કોફી, મિલ્ક એન્ડ બેબી. આ આ બેબી, આ બેબી, આ બેબીનું તો ઇમોજી છે.
ક્યાં નાયણ કાકા ક્યાં?
આ બાજુ.
જો હું કવર લઈ લે, આવું કવર.
હમ. અહીંયા.
આને હે મારી માની તોડી નાખ. મારા મામાની છોકરીને હોસ્ટેલમાં ભણે. કેટલામાં ભણે?
કોલેજ
કોલેજમાં આવી. કોઈ લાગે મિત્રો તમને? હાઈટ છે ને નાની જ છે. હે હમ
રહી ગયા તો ક્યાં જાવું? નાના તમે ઊંચા થઈ ગયા, આમ ઠીસકા છે ને હારા છે.
જો અમારી હાઈટ તો કેવડી મોટી છે, આમ જો છ સાડા છ ફૂટનો હોઉં,
આમ પાંચ ફૂટના છે.
પાંચ ફૂટના. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો અને બધાને હેપી રક્ષાબંધન. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.
મારો ફોન.